ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગુજરાતી ફેમસ એવા પાત્રા, કે જેને મરાઠીમાં અળુવડી પણ કહેવાય છે અને આપણે ગુજરાતીમાં પાત્રા અથવા તો અડવાઈ કહેવામાં આવે છે. એના માટે સરસ આવા અળવીના પાન તાજા એવા લઈ લેવાના છે. એકદમ સરસ સાફ કરી, ધોઈ અને લૂછી નાખવાના છે. પછી આપણે એવી રીતની ચપ્પાની મદદથી એની જે નસો છે એ નસોને નીકાળી દેવાની છે, કારણ કે નસો એ ભરવામાં પણ તકલીફ થાય છે અને પછી આપણે જ્યારે ખાઈએ ત્યારે એને ગળામાં પણ આપણને તકલીફ થાય છે. એટલા માટે સરસ રીતે આપણે હાથની મદદથી આપણું પત્તું જે છે પાન એ વધારે કટ ના થઈ જાય એવી રીતના આપણે હાથની મદદથી નસોને કાપીશું. બધી જ નસો નીકાળી દેવાની છે ધીમે ધીમે કરીને. હવે આપણે વારાફરતી એક પછી એક પાન લઈ અને બધી જ પાનોની નસો આવી રીતના નીકાળી દઈશું. હવે બધા જ પાન સરસ રીતે રેડી થઈ ગયા છે. હવે આપણે એના મસાલાઓ જોઈ લઈશું કે બે કપ જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. પછી આપણે લઈશું મીઠું લઈશું, પછી આપણે ધાણા જીરું લઈશું, ગરમ મસાલો લઈશું, હિંગ લઈશું, જીરું પાવડર લઈશું, મરચું લઈશું અને હળદર લેવાની છે અને મરચાંની પેસ્ટ લઈશું અને આદુની પેસ્ટ લેવાની છે. બધું જ એક એક ચમચી રાખશું, સિવાય કે મીઠું સ્વાદ અનુસાર રાખીશું. બધું જ વસ્તુ મિક્સ કરી દઈએ. હવે ઉપરથી આપણે બે ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ એડ કર્યા પછી સરસ બે ચમચી તલ લેવાના છે અને ત્રણ એક ચમચી જેટલો ગોળ જે મેં પીસી નાખ્યો હતો પહેલાં એ લેવાનો છે અને અહીંયા આંબલીનું પાણી લેવાનું છે ત્રણથી ચાર ચમચી, એ પણ તમે સ્વાદ અનુસાર લઈ શકો છો, જેટલું તમને ખટાશ જોઈતી હોય એટલું. પણ જેટલો ગોળ લીધો હોય એટલું જ આંબલીનું પાણી લઈશું, એટલે જે આપણે ખટાશ છે અને ગળપણ છે એ બંનેનું બેલેન્સ થઈ રહે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે હલાવતા જઈશું. હવે એકદમ સરસ જ્યાં સુધી ગોળ આપણો બધો જ અંદર ઓગળી ન જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. ઉપરથી થોડુંક આપણે ખાંડ એડ કરવી હોય તો કરી શકાય છે, ઓપ્શનલ છે.
હવે આપણું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે જે આપણા અળવીના પાન છે એ અળવીના પાનને આપણે હાથની મદદથી પણ ભરી શકીએ છીએ અને ચમચીની મદદથી પણ આવી રીતના સરસ રીતે કરી શકીએ છીએ. જો તમને હાથેથી ફાવતું હોય તો સરસ રીતે હાથની મદદથી જ અળવીના પાન આપણે કરીશું. પછી ઉપર આવી રીતનું ઉલટું પાન લેવાનું છે. સીધું પાન લેશો તો ઉપર મસાલો ચોંટશે નહીં, એટલે એ ધ્યાન રાખવાનું છે કે આપણે અળવીનું પાન છે એ ઉલટા કરી અને એક પછી એક કરીને આવી રીતના મસાલો એડ કરતું રહેવાનું છે. ત્રણથી ચાર પાન આપણે અળવીના આવી રીતના લઈ અને આવી રીતના મસાલો કરતું રહેવાનું છે. હવે સરસ રીતે ભરાઈ ગયું છે આપણું બીડું. હવે આવી રીતના હાથની મદદથી એને વાળી દેવાનું છે બંને સાઈડથી, જેથી મસાલો આપણો નીકળી ન જાય. અને એકદમ ચોંટાડવું કે ચીપકાવવું એકદમ જરૂરી છે, કારણ કે પછી મસાલો એ આપણો બહાર નીકળી જાય છે, બેટર આપણું. હવે આવી રીતના હાથની મદદથી ધીરે ધીરે એને ગોળ રાઉન્ડ કરતા જઈશું. સરસ રીતે થઈ ગયું છે. હવે બધા જ પાન આપણે આવી રીતના મસાલો ભરી અને બેથી ત્રણ વાટા આવી રીતના આપણે રેડી કરી દઈશું. પછી આપણે ઢોકરિયામાં આવી રીતનું મૂકી અને સરસ રીતે દસ મિનિટ સુધી એને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. ઉપર ઢાંકી દઈશું અને દસ મિનિટ પછી આપણે એને હવે ચેક કરવાનું છે. સરસ રીતે આપણું જે બીડા છે એ તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે ગોળ રાઉન્ડની સાઇઝમાં કટ કરી લેવાનું છે. તમે નાના મોટી સાઇઝ તમે નક્કી કરી શકો છો, પણ આ સાઇઝ જ સરસ એવી લાગે છે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. એક પેન લઈશું, પેનની અંદર આપણે તેલ એડ કરીશું અને રઈ વધારે લેવાની છે, એકદમ નાની હોય એવી સરસ. અને આપણે હલાવી દઈશું અને ઉપરથી ચાહો તો તમે તલ પણ એડ કરી શકો છો. અહીંયા મેં પણ તલ એડ કર્યા છે. તલથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. પછી આવી રીતના એક એક લઈ અને અંદર આપણે એડ કરી દેવાનું છે અને એને હલાવી દેવાનું છે. સરસ રીતે આપણું adavi patra બનીને એકદમ રેડી થઈ ગયા છે.
હવે એની બીજી સાઈઝ સાઈડ કરી દઈશું. એકદમ સરસ રીતે એવા adavi patra બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તમને જો મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you friends.